ગઈકાલે પીવીઆર ખાતે એક સુંદર મજાની ફિલ્મ મિઠડા મહેમાનનો જોરદાર પ્રીમિયર શોનું આયોજન થયું હતું. ઘણા બધા આમંત્રિત મહેમાનો સાથે તમામ થિયેટરો હાઉસફુલ રહેલ. લેખક અને દિગ્દર્શક તરીકે ચિન્મય પરમાર. એક નવી, અલગ અને વિશિષ્ટ પ્રકારની વાર્તા રજૂ કરવામાં આવી છે, જેને થોડી અલગ રીતે સમજવા માટે પણ ગુજરાતી પબ્લિક પોતાની મેચ્યોરિટી બતાવવી પડે. બોલિવૂડમાં આવી વાર્તાઓ ઘણી હળવાશથી જોવામાં આવે છે અને આપણે વધાવી પણ લઈએ છીએ, તો આપણી ભાષામાં આટલી ઉત્કૃષ્ટ વાર્તાને અચૂક ફેમિલી સાથે જોવા જવું જ જોઈએ. ચાલ જીવી લઈએ ટાઈપની જર્ની ટ્રાવેલર્સ ફિલ્મ છે. બિગ બોક્સ પ્રોડક્શન હેઠળ અને કૃષ્ણદેવ યાજ્ઞિકના માર્ગદર્શન મુજબ બનેલી આ ફિલ્મ કંઈક અલગ વાત કરવામાં હંમેશા સફળ રહ્યા છે. ટાઇટલ ગીત આદિત્ય ગઢવીએ ગાયેલું છે. આખા ફિલ્મમાં આ ગીત બેકગ્રાઉન્ડમાં વાગ્યા કરે અને હંમેશા ગણગણવાનું મન થાય. યશ સોની અને આરોહી જીઓની જોડી ચાલ જીવી લઈએ પછી જોવા મળે, જે ફિલ્મમાં આજે પણ ચાલે છે. આ પણ ટ્રાવેલ ફિલ્મ જોવાની દર્શકોને આ જોડીને માણવાની પણ મજા આવશે. સાથે મિત્ર ગઢવી જોરદાર પેરેલલ રોલ છે. ત્યારબાદ એક મેન ડિરેક્ટર છે મિહિર રાજડા. પૂરી ફિલ્મમાં મોટાભાગે દરેક ફ્રેમમાં હાજર છે. જોરદાર અભિનય. પહેલી ગુજરાતી ફિલ્મ હોવા છતાં આટલો સુંદર અભિનય આવો ક્યાંથી આવ્યો ક્યાંથી? જે લોકો નથી જાણતા એમના માટે કહી તું કે રાજડા પરિવાર એટલે કે અભિનયનો ગળથૂથીમાંથી લાવ્યા હોય. બીજા નંબરે નાટકમાં દમદાર રોલ કરેલી વ્યક્તિ છે. અનેક મરાઠી ફિલ્મોમાં કામ કરી ચૂકેલા છે. આવા સરસ કલાકાર આપણે ગુજરાતી ફિલ્મોમાં મળ્યા. અભિનેત્રી નીલમ પંચાલના મિસ્ટર છે. નાની ભૂમિકામાં જિગ્નેશ મોદી પોતાની પરિપક્વતા સાબિત કરે છે. રોલ નાનો હોવા છતાં યાદગાર બનાવી દે તેનું નામ કલાકાર. સોનાલી દેસાઈ અને હિતેન કુમાર ખાસ ભૂમિકામાં પ્રેમ અને વાહવાહ મેળવી જાય છે. હિતેન કુમાર અને સોનાલીનું થોડું ફ્લેશબેકના સીન હોત તો વધારે મજા આવત. ફિલ્મ સાથે સંકળાયેલ તમામ વ્યક્તિઓને ખૂબ ખૂબ અભિનંદન. ફૂલ ફેમિલી સાથે જોવા જેવી ફિલ્મ.